શ્રીમદ્ ભાગવત કથા દસમો સ્કંદ ભાગ 16. શ્રી કૃષ્ણ હવે 6 વર્ષના થયા છે. હવે તે માતાજી પાસે જીદ કરે છે, માં, હવે મારે ગોવાળ બનવું છે, ગાયો ચરાવવા વનમાં જવું છે. માતા સાંડિલ્ય ઋષિને વિનવે છે. ઋષિ મુહૂર્ત કાઢીને આપે છે. કારતક સુદ આઠમનો દિવસ લાલાને ગોપાળ બનવા માટેનો ઉત્તમ દિવસ છે. તે દિવસ એટલે ગોપાષ્ટમી. લાલાને ગાયો વહાલી છે. લાલો ગાયોની પૂજા કરે છે, કુમકુમનો ચાંદલો કરે છે, તેમની સારી માવજત કરે છે, સરસ મજાનું ખવડાવે છે. હવે તેને ગાયો ચરાવવા વનમાં જવાનું છે. માતા યશોદા રડે છે. માની આંખમાં આંસુ જોઈ કનૈયો તેને પૂછે છે, માં, તું કેમ રડે છે? માં કહે છે, હવે રોજ સવારે તું ગાયો ચરાવવા જઈશ, તે છેક સાંજે આવીશ. તને જોયા વગર એક પણ ક્ષણ મને ચેન પડતું નથી. કનૈયો દોડીને માતાની ગોદમાં ભરાઈ જાય છે. કહે છે, માં, તું મને યાદ કરતી રહે છે ને? હું સાંજે વહેલો વહેલો ઘરે આવી જઈશ. કનૈયો વગર ચેન ન પડે તેને કનૈયો આવીને મળે. કનૈયો હવે ગોપાળ બન્યો છે. સવારના પહોરમાં ગાયોને લઈ તે વનમાં જાય છે, ગાયોને ચરાવે છે, વનમાં ભોજન કરે છે, બપોરે આરામ કરે છે, પછી બપોરનો નાસ્તો કરે છે. સાંજ પડે ગૌધૂલી સમયે ગાયોને ચરાવી તે ઘરે આવે છે. આ પ્રત્યેક ટાણાના દર્શન વૈષ્ણવ હવેલીઓમાં થાય છે. મંગળા શણગાર પછી ગોવાળ અને રાજભોગ, રાજભોગ પછી અનવસર એટલે કે આરામનો સમય, પછી ઉત્થાપન અને ભોગ, પછી ઘરે આવી સંધ્યા અને શયન. આમાંથી મંગળા અને શણગાર નંદબાબાના ઘરમાં થાય છે. કૃષ્ણને જગાડી સ્નાન કરાવી તેને શણગાર સજાવવામાં આવે છે. પછી કનૈયો ગોપ વેશે વનમાં જાય છે અને ગાયો ચરાવે છે. બપોરે વનમાં જ ભોજન કરે છે. તેને ગોવાળ અને રાજભોગ કહેવામાં આવે છે. બપોરનો આરામનો સમય એટલે અન્ન અવસરનો સમય. બપોરે 4 વાગે આરામ પૂરો થાય. ઉત્થાપન અને ભોગ એટલે બપોરનો નાસ્તો વગેરે થાય. અંતે કૃષ્ણ નંદબાબાના ગોકુળમાં પાછા ફરે, જમીને શયન કરે. તેનું નામ સંધ્યા અને શયન. ગોવાળ બન્યા પછીનો કૃષ્ણનો આ રોજિંદો કાર્યક્રમ હતો. શ્રી કૃષ્ણ વૃંદાવનમાં અનેક પ્રકારની લીલાઓ કરે છે. એક દિવસ શ્રીદામા સ્તોક વગેરે સખાઓ આવી શ્રી કૃષ્ણ બલરામને કહ્યું, અહીંયા નજીકમાં તાલવન છે, તેમાં પુષ્કળ તાળફળો છે, પરંતુ દુષ્ટ ધેનુક કોઈને પણ તે ખાવા દેતો નથી. તે અસુર છે, હંમેશા ગધેડાના વેશમાં રહે છે. તાલવનના ફળો બહુ જ સ્વાદિષ્ટ અને સુગંધી છે.
હે રામ, હે કૃષ્ણ, તમે અમને તે ફળ ચખાડો. સખાઓની વાત સાંભળી પ્રભુએ સ્નેહવશ સ્વજનોનું સુખ વિચાર્યું. બલરામમાં ભગવદાવેશ આવ્યો. કૃષ્ણ પોતે ધેનુકને મારતા નથી, બલરામ પાસે મરાવે છે. આ બધી કૃષ્ણ લીલા છે. બલરામે તાલવનમાં પ્રવેશ કર્યો. એક વૃક્ષ હલાવ્યું, તેને નીચે પાડ્યું. તેના પડવાથી આજુબાજુના વૃક્ષો પણ પડ્યા. વૃક્ષો પડવાના અવાજથી ધેનુકાસુર અને તેના દુષ્ટ સાથીઓ ભૂખતા ભૂખતા દોડી આવ્યા. ધેનુકે પોતાના પાછલા પગ વડે બલરામજીને છાતીમાં લાત મારી. ફરીથી લાત મારવા તેણે પગ ઉછાળ્યા, પરંતુ આ વખતે બલરામે તેનો એક પગ પકડી લીધો. તેને બહુ જ ઘુમાવ્યો અને દૂર ફેંક્યો. જમીન પર પડતા પહેલાં જ તે મરી ગયો. તેનું શબ ઝાડ સાથે અથડાયું. અનેક ઝાડો પડી ગયા. ધેનુકના અનુયાયીઓ બીજા ગોવાળો તરફ ખસ્યા. કૃષ્ણએ વિચિત્ર લીલા કરી. દરેક ગોવાળની આગળ કૃષ્ણ અને બલરામ પ્રગટ થયા. તેમણે દુષ્ટોને પકડીને ઘુમાવીને દૂર ફેંક્યા. બધાનો સંહાર થયો. તાલવન નિર્ભય બન્યું. ગોવાળોએ સ્વેચ્છાએ તાલફળો ખાધા. એકદા કૃષ્ણની સખાઓ સાથે કાલિંદીના કાંઠે પધાર્યા. આજે રામ તેમની સાથે ન હતા. ઉનાળાના તાપથી પીડાયેલા ગોવાળો ગાયો સહિત યમુનાના ધરામાં જળપાન કરવા ગયા. જળ વિષથી દૂષિત હતું. તેમણે જળ પીધું, ગાયોને પાયું. પીતા જ સૌના પ્રાણ ગયા. પ્રભુથી કશું જ અજાણ્યું ન હોય, સમજી ગયા. પોતાની અમૃત વરસાવતી દ્રષ્ટિ વડે ગોપાળો અને ગાયોને જીવાડ્યા. હવે પરીક્ષિતના પૂછવાથી સુખદેવજી તેમને કાલિયનાગની કથા કહીને સંભળાવે છે, જે આપણે આવનારા ભાગમાં સાંભળશું. જો આપને આ કથા વાર્તા સાંભળવામાં રસ પડતો હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર અચૂકથી કરશો. જય શ્રી કૃષ્ણ.